તો રામ રામ બધા મિત્રોને, સ્વાગત છે તમારું ફરી એકવાર આપણી ચેનલમાં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો સબસ્ક્રાઈબ કરી નાખજો, શેર કરી નાખજો, આપણી ઇન્સ્ટાગ્રામ આઈડીને ફોલો કરી નાખજો, ફેસબુકને ફોલો કરી નાખજો. અને વાગી ગયા અત્યારે 10. આપણે ડુંગળીમાં પાણી ચાલુ કીધું હતું અને પાણી અત્યારે વારે આપણા બ્રિજેશભાઈ અમે વારે રહ્યા અને આપણે સલ્ફર ખાતર કોસામિલ ગોલ્ડ ઓગાળી નાખ્યું હે. તો ડુંગળીમાં થોડું થોડું હલાવી દઈ બીજી વખત, પેલું એક વાર હલાવી હતું અને ઉખડવાનું પણ આપણે સ્ટાર્ટ કરી દીધું હોય. અને આજે કદાચ બપોર પાછળ મેળ પડે તો પાછી ઉખડવાની હે. જો હવે મસ્ત થઈ ગઈ છે, પણ પાણીને વધારે થઈ ગયું થોડુંક. આપણે ઓમાં એરંડામાં ચાલુ કીધું હતું ને, એટલે આને થોડુંક વધારે ટાઈમ નીકળ્યું, થોડીક જલાઈ રહ્યા અત્યારે. આ ભલે બપોર જેવું થાય એટલે નકાય જલાય થોડીક અત્યારે. અને આપણા બ્રિજેશભાઈ પાણી વારે અને આપણે હાલવાનું હોય. જ્યાં આપણો બાજરો વાઢ્યો એમાં ટોલી થોડીક આગળ હટાવવાની હે, તો હમણાં ફોન આવ્યો હતો તે હટાવી આવી અને બ્રિજેશ વારી લે પાણી. ચાલો પહેલાં આપણે ટ્રોલી હટાવતા આવી ડાયરેક્ટ અને પાછા વળી બપોરે તો વિદ્યુત ખણી આવશે, વાંધો નહીં આવે. અત્યારે આપણે થોડીક આગળ નાખતા આવે તો ભારી ઓછી ઉપાડવી પડે, મતલબ નકર શું કહણ એની ભારી વજનવાળી થઈ જાય, પછી ઉપાડવામાં થોડીક તાણ પડી જાય. ત્યાં આપણે લાઈન ગોઠવી નાખી. જો આપણે વિદિતને માપ દઈ દીધો હોય કે તું ત્રણ પાટિયા પીવે એટલે આમાંથી અઢી ડબલા ભરીને નાખી દઈ. ડબલું નથી અહીંયા, હવે ડબલું લઈ આવે તો એને માપ બરાબર રહે, નકર વળી આડું અવળું આડું અવળું કરી નાખશે. તું ડબલું લેતો આવ્યો આમાંથી, ડબલું લઈને અઢી ડબલા હમણાં મેં રાખ્યું, હવે એક પાટિયું પાઈ ને તું લેતો આવ ડબલું અને પછી અઢી અઢી ડબલા ત્રણ પાટી અઢી અઢી ડબલા નાખી દેવાના, ભલે તો માપ કમ્પ્લીટ રહે, વાંધો ના આવે. હાલો આપણે પહેલાં ટ્રેક્ટર ફરાવી આવીએ બાઇક લઈને. મિત્રો આપણે આગળ લઈ લીધું, ખાલી કરવાનું હે કોથરી. લે ટોલી ભરાઈ ગયો, બીજી એક કાલે ભરી, એક આજે ભરાઈ ગયા ફૂલ.
પાછો કપીત ન હોય ને એટલે ઘણા માણસ પૂછા કરે.
આ બાજુ કમ્પ્લીટ વટાઈ ગયો, આ બાજુ બાકી એ.
ત્યારે બસ હું હતા, હવે તો નથી પણ.
ભાઈ ભરઠ એટલા માણસો રાડું કરે, અંદર ભરઠ હે. કેવા હે કેરાય ભરઠ ઘણા હે? એવડા તો નથી, એમાં ક્યાં દેખાય તને ભરઠ. બીજું ખાડે બાકી.
વાંદરા ભરાઈ ગયા છે, દેખાતા નથી તમે.
તો ભાઈ આ બાજુ ડુંડા બધા જોરદાર હે.
વાંદરા તો એટલે ભરાઈ ગયા.
જો આપણો ખાધા જેવો નીકળી આવશે.
હું તા તારે.
તઈ જ ઉઠી આવે ને પાણી.
પાણી અહીંયા વારવા આવે ને એટલે ઉઠે એટલે.
અમારે આમાં ઉઠી આવે ચચ્ચરમાં પાણી.
સવલો પહોંચી આવ્યો છે ને તો હાથે ક્રિયા કરું આવી તો. મેં કયું અહીં નાખ, મેં વળી હું લોહી પીછે પાછો.
કેવા હેલા પડે?
પેલા તો નામે પડે ના. ત્રણ કોથળી ભરાઈ જાય બા.
હે ધજ આપા કહણા આપા પંખી નથી ખાતા.
અહીંયા ખાધા નથી ને કહણા પાકા ધજ.
અહીંયા બધા જોરદાર ઘણા છે. એ બધા બરાબર હે. ઉ બાજુ બાકી પંખી ખાઈ ગયા આગળ આગળ, બધા પાછળ પાછળ બરાબર હે.
બિચારા ખાય ને ઈ હવે.
ભલે ખાય ને, આપે ક્યાં ઉડાડવા આવ્યા હતા?
આ તઈ કહું ને ઝાડ હોય હું પક્ષી બચારા ખાય ને, વાયો તો ખાધા, ન વાયો તો શું ખાય?
આ એક માસી હે ને ભરઠ વીણે.
માસી સારી
આની ઓકરવા આટલા હું ઓકારી આની.
શેની?
આને હવે બધેથી મોર કાકા.
શું બધેથી મોર? હજી તારો ચા અધૂરો હોય.
અરે જા, જા, એ ચા હું પોતાડે મારા બાપ.
એમ?
હા.
એ હવે આમ કર્યો, હાથ લાંબો ઓછો કરીએ, ચા નો વારો. હા તો.
એ ધાક ધમકી કરે, આવા મજૂર જો અમારા.
આવા શેઠ ખપે.
ભાઈ, આ તો અહીંયા આવીને ધાક ધમકી કરે જો.
મૂલી નથી વઢે, શેઠ વઢે. કામ ના નામી કરી, આમાં જસ નથી શેઠ એમાં.
શેઠ તો કહે કે શિકાર કીધું, એમ કહે.
હું તો કહું તે ઘણું કામ કીધું, ઊભી ઊભી ભરઠ વીણો.
પોતાડીને વાંગણો ચોખ્ખો કરે.
નવીન શું કરે મારા બાપ, જો ને ભરત કેટલા.
આ જો અહીંયા ડુંગળી સાફ કરે. હમણાં વચ્ચે બંધ હતી, હવે વળી પાછી આ ચાલુ કીધી હે. આ જો એક મુલઈ વધી ગયું હોય સાફ કરવા વાળું. મમ્મી આપણે ઉખેડતી આવે ડુંગળીને.
એટલા દી જો બાજરો વાઢ્યો, ભૂતળી કાઢી તે તનક દી બંધ હતી. હવે આજ વળી ચાલુ કીધી.
અગાડ અગાડ તો હજી આપણે બે દી થયા બાજરો વાઢી, કહણા વાઢી.
એટલી ભૂતળી કાઢીને હવે આજ વળી ડુંગળી ચાલુ કીધી.
આ જો સાફ કરે, આટલી સાફ થઈ હે. હવે કે ઈ એક મેમ્બર તો આપણે ઉફેરે રાખ્યું તો ઈ જે. હવે કે
હું જસુ માસી ને કેરાઈ માં ની કાયમ ના.
ઈ કાયમ ના, આપણે બીજા રાખતા નથી. હા, જો એ સાફ કરે.
એને ચારે એને છૂટ ને.
ક્રિયા અત્યારે લેબલ લગાવે, VRS નો માર્કો કા? 13 કિલા.
અક્ષર જોતા કરે.
આ બાજુ સાફ થઈ ગઈ કમ્પ્લીટ. હવે બાચકા ભરવાનું ચાલુ કરવું હે.
ગુજરાતી ને અંગ્રેજી ને.
કાંટા બાંટા બધું ગોઠવાઈ ગયું હે.
બાપાને કહો કે તરફા પાથરા.
તરફર પાથરો બાપા તમે.
એ હમણાં ને.
હા હા.
અહીંયાથી જ પાથરી કા?
આમ માથે ને રહેતા આવે ને.
ને આપણે હમણાં બ્રિજેશભાઈ આપણા પાણી વારે ભાઈ.
આમ હાલી.
આજ સવારથી આપણા બ્રિજેશભાઈ પાણી વાર્યું ભલે.
આજ સવારથી જ અમે કર્યો હે.
આપણે જસુબેન ને કેરાઈબેન સાફ કરે ડુંગળી, આપણા જૂના માણા. જૂના માણા ને પોરે આવતા ને.
હા, નવા કોઈ દોરો બાંધે એમ નથી, આ જૂના ઠીક હે, ઢેડા હે.
નવા કોઈ દોરો બાંધે એમ નથી, એટલે જૂના ઢેડા બરાબર હે બાપો કે.
ભલા કરવા થાય.
ઓહો.
હા.
ના, ક્રિયા ને મોહીને બાચકો ચાલે જો. કેમ ચાલ્યો ખબર નહીં હવે. હરખો પકતો ચાલ્યો ને કે 13 કિલા નહીં આવે.
હા.
ઝીણી હે ને.
મોહિની કામ કરાવવા આવે, મીરા દેખશે તો કહેશે હું ના આવું.
આજ મોહિની ક્રિયાને ઘરની સાફ સફાઈ કરવા આવી હતી કા?
હા, મોહિની આવી હતી સાફ સફાઈ કરવા.
જરા ખપડતે બોલી તો હભરાશે ને કે નહીં હભરાય? શરદી થઈ ગઈ?
શરદી થઈ ગઈ.
કાંઈ વાંધો નહીં.
મોટી નાતા હતા, દાદીમાં.
તો મિત્રો, જો આપણે ડુંગળીના બાચકા ભરવાનું કામ ચાલુ કરી દીધું હોય. આપણું ચાલુ હોય કામ ભરવાનું, માર્કા થઈ ગયા હે. અને બાપા જો આ બાજુ દોરી બાંધતા આવે ભેગે ભેગી, એટલે આપણું બધું કામ ભેગું થઈ જાય.
આપે કોણ ખબર હે?
બે શબ્દ સંભળાવશો સંભાઈ?
કેવા શબ્દ સમજાવું એલા, બાંધવામાંથી નવરો નથી થતો યાર હું તો.
બાપો કે બાંધવામાંથી નવરો થાય, આજે બાપાને છે શરદી થઈ ગઈ છે.
શરદી થઈ હે તોય.
એડેમાં હમણાં પાણી વાર્યું ને, એડેમાં લારું હોય ને એટલે શરદી થઈ આવે.
નીચું જોયા ભેગા ભેગા નીકળી જાય બહાર.
શરદી થઈ ગઈ છે, શરદી બાપાને.
નથી બરાબર, આંગણા નીકળી જાય આંખેમાંથી.
એ તો આના લીધે, ડુંગળીના લીધે, ડુંગળી ખારી હે ને એટલે.
હરીખમ બહુ થઈ ગયો.
શરદી થઈ ને એટલે આમ.
હા, શરદી થઈ ગઈ છે જોરદાર.
શરદી એટલી જાતી નથી, ખબર નહીં.
તો મિત્રો, જો આપણી ડુંગળીના નવ બાચકા તો ભરાઈ ગયા હે, પણ હવે જો 3 4 કિલા હે અને થોડોક ટોટો આવ્યો હે, એટલે આપણે થોડીક હવે ઉખેડી લઈ અને એક બાચકો હવે પૂરો કરી રાખીએ તો 10 બાચકા થઈ જાય. આમ નવ થયા હે એટલે થોડીક ઉખડી જાય તો 10 બાચકા થઈ જાય. એટલે જો મમ્મી આ બાજુ ડુંગળી ઉખેડે છે અને પપ્પા અહીંયા ધોતા આવે ને આપણે હમણાં હવે સાફ કરી.
ખર્ચો નીકળી આવે.
એકાદો બાજકો હેલો થાય તો ચાય પાણીનો ખર્ચો નીકળી આવે ગાડી વાળીનો.
ગાડી વાર તો જો આપે આપણી ગાડીને ભગવા જાશું કા?
ડીઝલ નતો એક.
ડીઝલ અને આમ ધક્કો વસૂલ થઈ જાય.
10 હોય તો એટલે હવે થોડીક વધે. નકર આપે ન ઉખેડત, પણ હવે 2-4 કિલા વધી પડશે, કોઈ કામની નથી.
કામની નથી.
એટલે એક બાજુ હમણાં થઈ ગયા, લઈ આવે એટલું લઈ આવ.
હાલો, હવે પહેલે આપણે ડુંગળી સાફ કરી લઈ.
હાલો મિત્રો, વાગી ગયા અત્યારે 7 ને આપણે અહીંયા આપણા ખેતરે ટોલી ખણવા આવ્યા હતા અને બ્રિજેશભાઈ આપણે બાઇક લઈને મૂકવા આવ્યા. તો એ બાઇક લઈને હવે એને કંઈ તમે તાવ રવાના ને આપણે ટોલી ખણી આવી. ટોલી આપણી પડી ઓ અંદર ખેતરમાં પડી છે.
બાજરાની ભરેલી ટોલી પડી છે, તો અત્યારે ઉપાડી જઈ, કાલ ઉગ્યા પાસે ખાલી કરી નાખી.
હો, ડુંગળીના બાજકા ભરી લીધા આપણે, 10 બાજકા ભર્યા જ, કેમ કે પસારને ચાલુ કીધું હતું.
જાશું ખબર.
કે હું એ મૂડ એ પ્રમાણે ઉતારશો કા? હવે બ્રિજેશભાઈ હવારમાં મૂડમાં હાલે ભાઈ. જવા દે તું, જા, હું ખણતો હું, જા ટોલી જા. હાલો તો આપણે ટોલી ખણી આવી, ટોલી આપણી પડી અંદર. હા, આપણા એડા એડા આપણા પી ગયા પાણી એક, અને બાજરો થોડોક વાઢવાનો રહી ગયો, કદાચ કાલ 11 વાગે વઢાઈ રહે ખરો. 11 વાગે વઢાઈ રહેશે તો વહેલો વઢાય તો હું પાસે જોશું કાંઈક વળી ડુંગળી બુંગળી થોડીક વધારે ઉખેડાવશું. હાલો તો કેવોક લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જણાવજો. મળશું હવે નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને રામ રામ, આવજો બધા.